જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાવણ માસમાં કરવાનો એક અદ્ભુત પ્રયોગ જાણીશું. આ પ્રયોગથી ધન, ધાન્ય, આરોગ્ય અને પુત્ર પ્રાપ્તિ થાય છે. શારીરિક અને માનસિક પીડા દૂર થઈ દીર્ઘાયુષનું વરદાન મળે છે. શ્રાવણ માસમાં કરવાનો આ અદ્ભુત પ્રયોગ એટલે ઘરે પાર્થિવ શિવલિંગ એટલે કે માટીનું શિવલિંગ બનાવી તેમની પૂજા કરવી. શિવપુરાણમાં આ પાર્થિવ પૂજાનું મહાત્મ્ય અતિ ઘણું વર્ણવ્યું છે. મા પાર્વતીએ શ્રાવણ માસ તથા કેવડા ત્રીજના દિવસે માટીનું શિવલિંગ બનાવીને જ તેની પૂજા કરી હતી અને ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. કળિયુગમાં કુષ્માંડ ઋષિના પુત્ર મંડપે પાર્થિવ પૂજાની શરૂઆત કરી હતી. આ કળિયુગમાં પણ માટીના શિવલિંગને સૌથી શ્રેષ્ઠ શિવલિંગ કહેવાયું છે. શિવપુરાણમાં કહ્યું છે કે પાર્થિવ પૂજાથી ધન, ધાન્ય, આરોગ્ય અને પુત્રની પ્રાપ્તિ થાય છે. માનસિક અને શારીરિક દુઃખ કષ્ટમાંથી મુક્તિ મળે છે. આ પાર્થિવ પૂજા કરનારને અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગ બનાવી તેની વિધિસર પૂજા અર્ચના કરે છે તે દસ હજાર કલ્પ સુધી સ્વર્ગમાં વસવાટ કરે છે. શિવપુરાણમાં કહ્યું છે કે પાર્થિવ પૂજા તમામ દુઃખોને દૂર કરી તમામ મનોકામના પૂરી કરે છે. શ્રાવણ માસમાં દરરોજ પાર્થિવ પૂજા કરવામાં આવે તો આલોક તથા પરલોકમાં પણ અખંડ શિવ ભક્તિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું પાર્થિવ પૂજાનું મહાત્મ્ય. તો હવે જોઈએ પાર્થિવ લિંગ એટલે કે માટીનું શિવલિંગ બનાવવાની વિધિ. પાર્થિવ શિવલિંગ બનાવવા સૌપ્રથમ ચીકણી માટીને હરાય નમઃ મંત્ર બોલીને હાથમાં લેવી. મહેશ્વરાય નમઃ આ મંત્ર બોલતા બોલતા અંગૂઠાના કદ જેવડું શિવલિંગ બનાવવું. સોના અથવા ચાંદી અથવા ત્રાંબાના પાત્રમાં શૂલપાણીય નમઃ મંત્ર બોલીને ચોખા ચઢાવીને પ્રતિષ્ઠા કરવી. ત્યાર પછી ભગવાન ગણેશ, વિષ્ણુ ભગવાન, નવગ્રહ અને માતા પાર્વતી વગેરેનું પિનાક પાણીએ નમઃ આ મંત્ર બોલીને આવાહન કરવું. શિવાય નમઃ મંત્ર બોલીને શુદ્ધ જળ અથવા ગંગાજળથી સ્નાન કરાવવું. સ્નાન વિધિમાં ફક્ત એક ચમચી પાણી ચઢાવવું, કારણ કે આ માટીનું શિવલિંગ હોવાથી તે તુરંત જ ઓગળી જશે. ત્યાર પછી અભિષેક જો કરવો હોય તો ફૂલ અથવા બીલીપત્રથી જળ છાંટીને અભિષેક કરી શકાય. પશુપતયે નમઃ મંત્ર બોલતા બોલતા ચંદન, ચોખા, નાડાછડીનું વસ્ત્ર, જનોઈ, ભસ્મ, પુષ્પો, બીલીપત્રો ચઢાવવા. અબીલ અને ગુલાલ ચઢાવવું. લાલ સિંદૂર ન ચઢાવવું, કારણ કે ભગવાન શિવની પૂજામાં સિંદૂરનો ઉપયોગ નથી કરાતો. ત્યારબાદ એકસો આઠ અથવા એક હજાર નામ દ્વારા પૂજન કરવું. ગુગળનો ધૂપ, ગાયના ઘીનો દીવો કરવો તથા કપૂર સાથે આરતી કરવી. ખીર, અલગ અલગ મીઠાઈ, માલપુડા, ફળ વગેરે અર્પણ કરવા. આ રીતે પૂજા કરી ભગવાન શિવના મંત્રનો જાપ, સ્તોત્ર વગેરેનું વાંચન કરવું. પ્રાર્થના કરવી, પ્રદક્ષિણા કરવી, ભૂલચૂકની માફી માંગવી. ત્યારબાદ મહાદેવાય નમઃ મંત્ર બોલીને ભગવાનને વિદાય આપવી.
પછી એ શિવલિંગ પર ચઢાવેલા પૂજા સામગ્રી નદીમાં પધરાવવા. આખા મહિના દરમિયાન દરરોજ ચોક્કસ સંખ્યામાં જ શિવલિંગ બનાવીને પૂજા કરવી. છેલ્લા દિવસે એટલે કે અમાસના દિવસે પૂજા સમાપ્ત થયા પછી વિસર્જન કરતા પહેલા એક શ્રીફળ અર્પણ કરવું અને આખા મહિનાની પૂજાનું શ્રેષ્ઠ તથા યથાયોગ્ય ફળ પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરવી. આ પૂજા બ્રાહ્મણ દ્વારા પણ કરાવી શકાય અને પોતાની જાતે પણ કરી શકાય છે. છેલ્લા દિવસે બ્રાહ્મણોને ભોજન તથા યથાશક્તિ દાન અર્પણ કરવા. તો આ રીતે પાર્થિવ શિવલિંગને પરમ બ્રહ્મ માનીને પૂજા અને ધ્યાન કરવાથી તમામ ઈચ્છિત મનોકામના પૂર્ણ થાય છે. તેમજ સહકુટુંબ પાર્થિવ બનાવીને શાસ્ત્રવત વિધિથી પૂજા કરવાથી પરિવારમાં સુખ, શાંતિ અને આનંદ હંમેશા જળવાઈ રહે છે. તો મિત્રો, આ હતું પાર્થિવ પૂજાની વિધિ અને મહાત્મ્ય. શિવપુરાણમાં કહ્યું છે કે પાર્થિવ પૂજાથી અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. શિવજીની આરાધનામાં આ પાર્થિવ પૂજા સ્ત્રી પુરુષ એમ બધા જ કરી શકે છે, કારણ કે ભગવાન શિવ એ કલ્યાણકારી છે. જે પાર્થિવ શિવલિંગ બનાવીને વિધિ વિધાનથી પૂજા અર્ચના કરે છે તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી પરલોકમાં પણ અખંડ શિવ ભક્તિને પામે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં માટીના શિવલિંગની પૂજા એટલે કે પાર્થિવ પૂજાનું મહાત્મ્ય સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.